તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મિત્રો, અમે આવે છીએ ખારા આપણા રોહિતભાઈ કલેજાના ઘરે. તો જો આ રોહિતભાઈના પપ્પા આપણા કાકા બેઠા છે. તો કાકા જય માતાજી. આ આપણે આરુ.
હારું, જય માતાજી.
આરુ, હાય ગાઈસ.
બાય બાય કયો.
જય માતાજી કે બેટા.
ઓમ ઓમ કરે.
બાય બાય તો કર. જો બધા બ્લોગમાં તને બોલાવે.
બોલો આયા.
આરુ, હાય ગાઈસ.
Bye bye. એ તો ભાઈ નહીં બોલતો.
હવે બધું બોલશે.
એકલો હશે તમે બધું બોલ.
તો જો મારા પ્રતિકભાઈ, પછી આ અમારા પિન્ટુભાઈ, અને આ છે અમારા કાકી, આપણા રોહિતભાઈના મમ્મી. કાકી જય માતાજી. અને જો ઘરના મેન મેમ્બર બતાવું, આપણા વડીલ શ્રી એ બા. આ જો મણીબા અમારા બા, જય માતાજી. તો જો આ આપણા રોહિતભાઈ કલેજા, હાય ગાઈસ.
હાય ગાઈસ, અમને સપોર્ટ કર્યો, અમારા જીતુભાઈના બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
જય હો, જય હો. તમારા ભાવ બુંચો છે એટલે બોલાવતા હવે થોડા ઉતારતા આવી ગયા, ઉતારતા.
ઘરમાં. તમે ઘરમાં આવો.
હા, છે આપણા ભાવબુન, આપણા રોહિતભાઈના વાઈફ.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો રેખાબેન ને મારા ઘરે આવી ગયા છે.
ઉતારે. આ બાજુ આવો, અજવાળાનો આ બાજુ મસ્ત વિડીયો ઉતરશે. તો જય માતાજી આપણા ભાઉબેન.
અમે આજે રોહિતભાઈના ઘરે આયા.
એટલે આ છે રેખાજી અમારા.
કેટલા દિવસથી કહેતા હતા આવવાનું.
મારા ઘરે આવી. કેટલા દાડાથી આવતા તો તાણે હવે આયા.
અને 4 વાગે. હા, પણ આયા હો હવે 4 વાગે.
પણ આયા ખરા ને, આયા ખરા ને.
આયા ખરા.
તો આજે નક્કી નહોતું થતું, તો આજે મેળ ના પડે, પણ વળી
હા,
આજે પાડી દીધો મેં.
ભાઈ વળી મેળ થઈ ગયો નહીં, નકર આજે હજુ મેળ ના આવે એવું થાત.
એ તો ના જ પાડતા હતા. મેં કીધું આ તો ગમે તેમ થાય, આજે જઈ આવું જ છે.
એ મારું નામ ના લે હો, મી ના નહીં પાડી, મારું નામ ના લે, બસ ડાયરેક્ટ મારું નામ લઈ લીધું.
આ તમારું નામ જીતુભાઈ અમારા ઘેર આવ્યા, અમને બહુ સરસ મજાનું ગમ્યું.
બોલે તો જો
તો સપોર્ટ કરતા રહેજો જીતુભાઈને, અમને કરાયો અમારા જીતુભાઈને સપોર્ટ કરજો. તમને જેવું લાગ્યું અમારા ઘર જોઈને?
ચકાસ. તો મિત્રો, આજે આપણા રોહિતભાઈનું ઘર ચકાસ
મેં અંદર બતાવ્યો.
જોઈ લો, એડિટિંગ કરી દેજો ઘર જોજો. તો તમે રોજ જોવો જ છો. અને આ છે અમારો ભોણિયો, અમારો આરુ.
હારું કે છે હાય ગાઈસ, હાય ગાઈસ.
આરુ હાય ગાઈસ તો કે બેટા?
હા, તો બોલતી જ નહીં આજે થઈ ગઈ.
આરુ, આરુ,
હારું નહીં, હારું કે છે હાય ગાઈસ.
આજે આરું લઈ જવાની.
આરુ, હાય ગાઈસ,
નહીં બોલા
જય માતાજી.
હાય ગાઈસ.
માં થોડી જય માતાજી, જય માતાજી
કે જય માતાજી.
નહીં બોલતી આજે,
કે મામા, જય માતાજી.
હારું ના બોલો.
આરું લઈ જવાની આજે.
શરમ આવવાનું.
આજે આરું લઈ જવાની.
એ પ્રતીક તો એ પ્રતીક
બસ.
પેલા.
ફોટા પાડીએ આમાં ચાલુ વિડીયોમાં જ.
હા, ફોટા ડાયરેક્ટ એમને પડાવે, એમને તો મસ્ત આવે.
સરસ મજાના. આમાં વિડીયોમાં મસ્ત જ આવશે.
યાર બોલ તો ખરો, અમે રોહિત મામાને મળવા આવ્યા છીએ. હું, મારા પપ્પા અને મારા મમ્મી ને બધા અમે બધા સરસ મજાના મળવા આવ્યા હતા.
હવે ચાલુ જ છે.
ચાલુ જ છે.
તમે તમારે બોલો.
તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમે કલેજાના ઘરે આવી ગયા હતા, મજા આવી ગઈ. કલેજાને સરસ મજાનું ખવડાવ્યું, તબિયતથી જમવાની મોજ આવી ગઈ.
પણ બહુ મોડું બહુ કરે.
આનંદ. હા, પણ આજ મોડું બહુ થઈ ગયું, આવવામાં મોડું બહુ થઈ ગયું.
નવા નવા રોડ આજે ગોતી કાઢે ને.
એક તો રસ્તો પેલો ખરાબ હતો ને,
રોડના લીધે મોડું થયું.
રોડના લીધે મોડું થયું, નકર તો ક્યાં ના આવી જાય.
ફોટો પાડે.
લે ઉપાડો છો.
તો એ ફોટો લઈ લેજો તો મશીન મેળ દે ભાવ.
તો ફોટો અલગથી પાડી દો.
ચાલુ જ છે.
વિડીયો બંધ કરી દે, ફોટો નથી પાડ.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો અમારા જીતુભાઈ બે અમે આવ્યા છે, અમારા ગામમાં આવ્યા હતા અમારા જીતુભાઈ અમને મળવા માટે. તો અમે આવ્યા છીએ અમારા ગામમાં આવેલા મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ મહાદેવના દર્શન કરાવીએ.
તો ચાલો મિત્રો, રોહિતભાઈને બંને મહાદેવના દર્શન કરાવીએ. રોહિતભાઈના ગામ આવી ગયા છીએ ખારા.
હા, ખારા આવી ગયા છે.
તો આપણા કલેજા જોડે આવી ગયા છીએ.
તો જો આ છે મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ.
હર હર
તો જોઈ લો, વર્ષો જૂનું ઐતિહાસિક મહાદેવનું મંદિર. હે મહાદેવ. તો આ છે સરસ મજાનું આપણા રોહિતભાઈ કલેજાના ગામનું મહાદેવજીનું મંદિર, જોઈ શકો છો. તો દર્શન કરી લો મહાદેવના. જય મહાદેવ મહાદેવ.
જય સિદ્ધનાથ મહાદેવ, જય સિદ્ધનાથ મહાદેવ.
હે મા ભવાની.
કલેજા આ છે વખડો, જો ત્યાં મંગલનાથજી મહારાજનો વાહો. આ મંદિર બનાવ્યું પણ વખડો હટાયો નહીં હજુ સુધી.
વખડી તો જો હોય તો વખડો તો.
હા, ગુરુ શ્રી મંગલનાથજી મહારાજ. અને આ છે હનુમાન દાદાનું મંદિર.
જય સિયારામ, જય સિયારામ, જય જય રામ, જય સિયારામ.
ચાલો હવે તમને
તો જો સરસ મજાનું લોકેશન છે, તો જોઈ શકો છો મંદિરનું લોકેશન. હું ને રોહિતભાઈ બે મંદિરે આવ્યા છીએ, તો બતાવો.
ચાલો આપણે હવે ગુરુ ગાદીના દર્શન કરીએ શ્રી ગુરુ મંગલનાથજી મહારાજની.
જોઈ લો. જય ગુરુદેવ. તો આ છે ગુરુદેવની ગાદી. જય ગુરુદેવ, જય ગુરુદેવ.